નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ચોમાસુ આગળ વધ્યું છે. રાજ્યમાં 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે જ તે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 19 તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારું ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘમહેરની કાગડોળે રાહ જોવાઈ રહી છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતના કાંઠે તો 11 જૂને આવીને અટકી ગયું છે. ગત વર્ષે પણ તે લાંબો સમય સુધી ગુજરાતના કાંઠે અટકેલું રહ્યું હતું, પરંતુ સતત બીજા દિવસે ચોમાસું ગતિશીલ બનીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં આગળ વધ્યું છે અને ગુજરાતમાં તે 2થી 3 દિવસમાં પ્રવેશે તેવા સંજોગોનું નિર્માણ થવાની હવામાન વિભાગે જણાવ્યું છે. જ્યારે બીજી તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સહિતની સિસ્ટમથી ગુજરાતમાં તારીખ 23 અને સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં તારીખ 24 અને 25ના વ્યાપક સ્થળોએ એટલે કે 50%થી 75%ના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાના પ્રવેશની નોર્મલ તારીખ 20 જૂનની છે. આ વખતે અરબી સમુદ્રમાં ઘટાટોપ વાદળોનું આવરણ ન હોવાથી ચોમાસું ગુજરાત અને અરબી સમુદ્રને બદલે હાલ મધ્ય ભારતમાં આગળ વધી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં ખાસ કરીને 10 દિવસથી તે નવસારી પાસે જ અટકેલું છે. જો કે સૌરાષ્ટ્ર પર તાજેતરમાં 3 દિવસ સુધી હળવોથી ભારે વરસાદ વરસવાની સાયક્લોનિક સર્ક્યુલેશન પછી ઉત્તર ગુજરાત તરફ અને ત્યાંથી પાકિસ્તાન તરફ અને ત્યાંથી ખસીને રાજસ્થાન ઉપર આવ્યો છે. તેથી અસરથી વરસાદ વરસી શકે છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી મીમી વાવાઝોડું જેવો તીવ્ર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, પણ આ જોઈને વરસાદ વરસી રહ્યો નથી. મિત્રો, સાથે જ તે ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે. મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની મહેર પણ થઈ ગઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વરસાદ થતા જગતનો તાત ખૂબ જ રાજી જોવા મળ્યો છે, કારણ કે વાવણી પહેલા પિયતનો વરસાદ આવ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 30 તાલુકામાં વરસાદ આવ્યો છે.
આ તાલુકામાં આગાહી પ્રમાણે સારો વરસાદ પણ થયો છે, જેથી ગરમીમાં પણ આંશિક રાહત મળી છે. મિત્રો, ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. જેમ કે ભાવનગર શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણની સાથે ઝરમર વરસાદ વરસ્યો છે. શહેરમાં સામાન્ય વરસાદને કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. જિલ્લાના મહુવા અને જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે તળાંજા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે અમુક તાલુકામાં વાવણી લાયક વરસાદ થઈ જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સાથે જ રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 19 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ભાવનગર, બોટાદ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો છે. આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ભારે વરસાદ પડી શકે છે. આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને રાજ્યના તમામ ભાગોમાં વરસાદી માહોલ જામશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.